એવી આ ટાઈમમાં એવી કોમેન્ટ ન કરાય. થતું હોય એટલે તો કહીએ, નકર થોડા કહીએ.
સીતા.
જય શ્રી કૃષ્ણ, સીતારામ.
તીતી. સીતારામ.
બધા કેમ છો?
બધા કેમ છો?
મજામાં ને?
બધા.
વાહ, દાદીએ જોરદાર શીખડાયું હે.
હમ મોજે મોજ, રોજે રોજ.
બધે બસ ધોજે બસ.
રોજે. હા.
હવે
પછી?
પછી અમે ગો પાય બોયું.
હા, એમાં ગરમ પાણી.
ઓકે, એમાં ગરમ પાણી ભર્યું છે.
પછી જો ભાઈ બેટી.
હા. આજે શિવુએ જો મહેંદી કરી છે, કેવો કલર આવ્યો?
હજી તો વધશે, કાલ સુધી, કાલ સુધી વધશે કલર.
કોમેન્ટ હે કે કોમેન્ટ કરીને કેજો.
કાંઈ.
કે
તમે કોઈ છો?
હા, શિવુન મહેંદીનો કલર કેવો આવ્યો?
કેવાય એવું ખબર?
હા, એમ.
બીજા હાથમાં બાકી છે ને,
હા.
એમાં આજે વારો ને સાંજે
હા, હાઈ જવાબ.
પછી સેવું હોઈ જાય તો અહીંયા જ મેળ આવે કરવાનો કા.
હા, કાલે ખાલી નામ લખી દીધું તો એને હક નહોતું થતું, કઈએ હુકા હે, કઈએ હુકા હે, પછી કે ધોઈ નાખ.
હા, કઈ નહીં, પછી સાંજે કરી દીધી, મજા આવી ગઈ.
હા.
હવે આજ બીજા હાથનો વારો.
હમ આજે બીજા હાથમાં.
સ્કૂલ ટાઈમ થઈ ગયો ને,
હા, હવે કાકાને કે હાલો જલ્દી નીચે આવો, અમારે ટાઈમ થઈ ગયો શિવનો.
અવાજ કરજો એ કાકાને.
હું તો ફર્યો કાકા તો દાવો.
હા, જલ્દી જલ્દી આવો.
તમારે મોડું થશે, મારે મોડું થશે કે.
તમારે બહુ થશે, મારે બહુ ખાશે.
હા, આ ડાકલા ડુકલી જલ્દી વાટ જોવે છે શિવના, કે હાલો અમારે જવું છે આંગણવાડી.
આ તારે ભાઈ આવશે.
શિવો, મહેંદી તો બતાવી દીધી, બધું તો કહી દીધું, બોલ પિન ભરાવી વાળમાં એ તો ભૂલાઈ ગઈ.
હે હા.
ચા
પેલું બોલાવી.
આ
હા, એ ડગલા ડુગલી વાળી.
નીનું.
હા, મીનું મીનું છે કા?
મીનુ મીનુ છે. તાર અમને જય શ્રી કૃષ્ણ બધાને, બાકી બધા મજામાં ને? જો અટાણ કાકો દીકરી આગળ નીકળી ગયા ને પપ્પાનું વહેલું કામ હતું, પપ્પા પોરબંદર નીકળી ગયા. વહેલા જાય તો એક વહેલો આવું. ઘડીક તા શિવને કહેતા હતા કે શિવ તાર આવું, ઈ કે મમ્મી કે ઈ કે જાહે તમે, ઈ કે મોડું થાય ને તો એ કે ઘેર ફોન કરી દેજો, એ કે અમે બેમાંથી એક હાલ્યું જાહું, પણ એ ઘેર થોડી કે રખાય. પછી વહી ગઈ. તમારે પછી એવું કંઈ કામ હોય તો મોડું થઈ જાય, ગળદી હોય તો, એટલે આવતા રહીજો કે વહેલા જઈએ એટલે સાડા બાર એક વાગ્યા સુધીમાં આવતા રહી. તે નીકળી ગયા છે હવે બધાય. હો હો કઈ મેં ને આજે મોટર તો જો કે પપ્પા કાલે બાર વાગે છે ઠરખી લાઇટ આવી હતી, એ પછી પીવરાવ્યું હતું. અટાણે લાઇટ નથી એટલે આવીને ઘડીક જ રહે.
અટાણે તો ઘડીક જ રહી, પછી તો વહી જાય.
આવીને હવે એ જી ચાલુ કરવાની જેમાં આવી છે ને એમાં આવીને કરશે હવે.
આ ગદપને મકાઈ પીવડાવી બપોર પછી.
અટાણે તો બપોર પછી તો નકર એ શું છે કે આ લાઇટ આ બધું પીવરાવવા હાટું થઈ ખેતરમાં ને હમણાં કઈ પોરબંદર બકાલ લેવાને કઈ કરવા જવાતું નહીં કઈ કામે. તે આજ અઠવાડિયાથી નીકળ નીકળ કરતા હતા ને આજ નીકળી ગયા. આમે કે લાઇટ તો હરખી રહેતી નથી કે હું બાર એક વાગે આવતો રહી ને પછી ચાલુ કરી જી પી ને રહી જાય રહી જાય, બીજું તો કામ.
હા,
કાલે જો મોડે સુધી હતી, આઠ વાગ્યા સુધી હતી લાઇટ. સવારે કાપ મૂક્યો
કાલે જો ને કાપ કેટલો લગભગ કાલે.
ત્રણ ત્રણ કલાકનો કાપ
હા, બે ત્રણ કલાકનો કાપ.
એટલે રહી હતી. જામ હશે ને ફૂલ આવ્યું. હવારે જઈએ હું અહીં સુરજ દાદાને પાણી અર્પણ કરવા આવી ને તો અહીંયા કરી હતી. પછી જેમ મમ્મી તડકો થાય ને એમ ખીલતું આવે.
હા હા, કળિયું જો કેટલી આવી.
હા, તડકો થાય ને એમ અસલ ખીલતું આવે.
બધાને તડકો જોઈએ ને જો.
તડકો તડકો પડે ને એમાં જ જોજો ફૂલ ઝાડ ને પછી આ આ ફ્રૂટ ને બધું, આ ઓલું શાકભાજી ને છોડવા ને બધું તડકા પડે ને તો જ સારું થાય.
હા, તડકા પડે તો જ સારું થાય. બધાને તડકાની જરૂર હોય.
માણસ નહીં જરૂર
માણસને જો બે દેખ આપણે દાખલું દાખલું હોય તો આ માંદા જેવા થઈ જાય અને આપણે ગમે જ નહીં.
માંદા જેવા ને અણશક્તિ વાળા થઈ જાય.
હા, તડકો કેદી નીકળે.
ને તડકો તમે આઠ દસ મહિના લ્યો ને તો એ તમે સ્ફૂર્તિ વાળા લ્યો ને બે મહિના ખાલી તડકા વગર રહ્યો ને, તડકા વગર બે મહિના રહીએ તો એ ઓલા થઈ જાય.
હા, ચોમાસામાં આપણે કાંઈ જાય. હા, શરીરને બધું જોઈએ.
શરીરનું બધું જોઈએ. એમાં અટાણે આ શિયાળાનો તડકો જો અટાણે સાડા નવ દસ વાગ્યા સુધીનો તડકો તો મજા આવી જાય. તે ઘડીક અટાણે બાયણ બાયણાનું કામ થઈ જાય ને ઘડીક સીવું વહી જાય ને ત્યાં સુધી તો અહીંયા તડકે વાહો તપાવીએ.
તડકે બેઠા રહી. હા.
તો પોણા બાર થયા ને છે જો લુગડા ધોવાઈ ગયા. હમણાં મારે ફોર ફોર કામ હોય, હંજવારી પોતાના ઠામ ને લુગડા ને એવું કરવાનું હોય. દોરિયાત લુગડા સુકાઈ જાય એટલે લઈને હકેલવાના ને ઇસ્ત્રી કરવાના હોય ઇસ્ત્રી કરવાના ને સીવુંનો ટાઈમ સાચવવાનો ને એને તૈયાર કરી દેવાની, સવારે શિરામણનું તૈયાર કરવાનું એવું હોય. હમણાં વજનવાળું કંઈ કામ ન હોય, ફોર ફોર કરતી હોય હોય આખો દી તો ફોર ફોર કામ હોય. ને આમાં હું કહેતા ભૂલી જાઉં, આમાં છે ને ઘણી કોમેન્ટ આવી હતી કે કિરણબેન ઓલું ગલિયું ને મેન્યુ ને તુલસી છે ને એનાથી એમ કે અટાણ ન અડીએ તો સારું, ચેપ એનો લાગે. એટલે આ ટાઈમમાં. ન કરતા અમારે તો ઝીણકેથી આપણે ટેવ કે બૈદુડાને ગાયુંને અમને તો બહુ જ વાલા. એટલે હું જો કે બહુ એડેડ તો ન કરું, પણ સવાર કાયમ આને રોટલી દેવા આવું ને ગલિયાને આપણે એ રોટલો ને દહીં બપોર સુરીને ખાઈ ત્યાં સુધી બેહવું પડે પાસે, નકર એ ભાગ ભાગ કરે ને મિનિયાને રોટલી નાખે ને એવું. એમ એડેડ બહુ ન કરીએ, પણ એના ટાઈમ તો સાચવવા પડે ને ન આવીએ ને તો આપણે નિરાશ ન થાય, એટલે આવવું તો જોઈએ. પણ ટૂંકમાં બહુ એડેડ ન કરીએ. મારી મમ્મી કહેતા હતા કે બહુ અડતી નહીં કે ચેપ લાગે, તો મેં કીધું હાલો, પણ આવવું તો પડે ને. એમાંય આ ગાયું બૈદુડામાં તો તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય, તો એમ થાય કે એમ કેમ આવ્યા વગર હાલે. એ ખતાડે હતાડે હું હતાડે
Satu.
શું છે? હું લઈ આવી?
Empat, sepuluh.
આગળ આમ લઈ લે. હું લઈ આવી? આ કેનું છે? હે, આ કેના હાટું લાવી?
Lima.
હાલે ગુલાબ છે, હું ચોકલેટ છે ગુલાબ વાળી. ખાવા મને ખાવા મને.
અને આ આવે આઈ.
હા, એ છે હો. મજા આવી ગઈ ને આજ નવી લઈ આવ્યા દાદાથી? હે, મજા આવી ગઈ? રોંઢાને પાંચ વાગવા આવ્યા ને અમે માંડવી કયું ના માંડવી ફોલીએ છે. મમ્મી તો વહેલા બેસી ગયા હતા, એ પછી હું અડધી પોણી કલાકે હું તો આવી હતી. તો એટલા બી છે ને ફૂલાઈ ગયા. આ મારા ઘરની માંડવીના રૂપારા બી. સીવન કરશું શું એ તો કે
Tapi back.
Mandvi પાક બોલ, માંડવી પાક બોલ,
Happy back.
Mandvi પાક. કેવો માંડવી પાક બનાવીશું મમ્મી? બે જાતનો કે એક જાતનો?
એક જાતનો જ કરવો.
કયો?
ગોળ.
નહીં હો, ખાંડનોય થાય, એટલે જ મેં મોરથી પૂછ્યું. બે કરવાનું છે, હજી કાલે ફૂલશું આપણે. એમાં એવું છે ને, એટલે એ ગોળ નો કરવો હોય તો બરાબર, ભૂકાન કરવું ફાડાનું?
Police.
ફૂકાનું.
હા, તો પ્રોસેસ તો બધી નહીં જ રહે, હેકવાની, ફોલવાની બી ને મિક્સરમાં ભૂકાની, ખાલી ચાહણી બે અલગ અલગ લેવી પડશે.
એક જ રહે.
એટલે આપણે વધારે બી ફોલીને છે ને માંડવી પાક બે કરવો. ભાવેશભાઈને, શિવુને ને ગોળનો ભાવે, મમ્મીને ને બધાને, મને એકને ખાંડનો ભાવે, એટલે ખાંડનો ઓછો કરશું, ગોળનો વધારે કરશું.
નાની થારી કરશું ખાંડનું. એટલે આજ એટલા ફોયલા, હવે કાલ પાછા ફોલશું. આગળ જો ચા પાણી પીધા ને આ અમારે છે ને ઢીંગી લઈને હુતી હોય ન તો હું બપોરે આજે ધરા ખોડિયામાં હિંચકાઈને હુરાવ દીધી, બસ કાલ ફંદા કરતી ખબર છે ને, તી ખોડિયામાં ઢીંગી લઈને હુવે પણ નીંદર ચડી જાય ને તો મમ્મી ઢીંગી મૂકે એની બથ વારી રાખે. હા, આપણે એમ થાય કે એ હુઈ જાય ને પછી લઈ લે હું, પણ આ મૂકે નહીં, બથ વારી રાખે.
ઢીંગી હોઈ ગઈ હોય તો પછી ક્યાંથી
હા
કા ઢીંગી હોઈ ગઈ.
જો ને જો ને એમ હાવ તો કી. તો હવે એટલી છે ને આ ફોલાવી દઉં માંડવીને. પછી મમ્મી સવાર કહેતા હતા કે માઈ કે ભૂમિને ઘેર માંડવી દઈ છે એ કે તે આગળ હું સીવું જઈએ ઘડીક બેહી દઈને આવતી રહે. પછી આપણે સીવું આવીને શું તૈયારી કરવાની છે હજી?
Tapi bab.
એ માંડવી પાક નહીં, ઓલું સાંજે શું બનાવવાનું છે ઓલું?
માંડવી પાક એમ ઘડીકમાં થઈ જાય.
Baca, baca.
જો જો કેવું યાદ રહી, કેવું ખા
Baca, baca.
ભજીયા ભજીયા અમારે બનાવવાના છે ભજીયા, એટલે આવીને તૈયારી કરવી. આજ પપ્પા મેથી ને ધાણા ને અસલના લઈ આવ્યા ને, તો બપોર સીવું મેથી દેખાડીને કીધું, મેં કીધું બકાલું મૂકતી હતી તઈ હું કે આનું શું કરાય ભજીયા કે આજ તો ભજીયા જો બનાવવાના છે, એટલે પાછી તો ઘડીક બેહીને આવતી રહે તો આવીને મેથીને હમી કરવાની છે ને બનાવી નાખીએ ભજીયા, બરાબર? હાલો તો લઈ લીધી છે માંડવી ને દઈ આવીએ ને છે ને વોકિંગની વોકિંગ એ થઈ જાય, હલવાનું એ થોડુંક થઈ જાય. મમ્મી કે હું એ માંડવી ફોલી લઈ કે ઓલી ઢગલી ને તું જાય કે દઈ આવી કે પછી વેલેરા પાછા આવત મેથીને હમી કરવાની છે. ને આ માંડવી છે ને તણાઈ તણાઈ આ ઘઉં વાવ્યા ને પાણી વાયરું હોય ને તણાઈ તણાઈ ને જો અહીં શેડે છે ને ભેરિયું થયું, મલક ભેરિયું થયું, જો આમ બતાડ.
Mama, Jenny,
હા ઊભી, હા મિની હોય
Mama, તાકી ગઈ.
એને ના ના હું થાકી નથી ગઈ. આ છે ને માંડવી જો અહીંયા તણાઈ તણાઈને ભેરિયું થયું હોય, જા આ હુકા હે ને પછી છે ને એને વીણવી જો હે હરોહર હરોહર ક્યારાઓમાં આમથી તણાઈ તણાઈ ને ખૂણાઈ ભેરી થાય
My mommy no you.
એટલે હુકાઈ જાય ને. પછી પપ્પા કહેતા હતા કે વીણી લે હું પછી ઘવાઈ એ તો આવશે હમણાં, ઘવાઈ બહુ પછી ખૂંદાઈતા નહીં તે હુકાઈ જાય ને તો અહીંયા જેમ મેળ આવશે ને એમ ભેરી કરી લે હું.
My mommy no you. My mama, I just bo.
હે
I, I.
જો અહીંયા તો અહીં તો જો કેટલી થઈ, જો આ ક્યારામાં જો કેટલી ભેરી થઈ, આ બધી માંડવી જ છે. જો આ શું છે કે ટૂંકમાં બીજી વાર વેણી ન હોય ને પાવડા માર્યા પછી તો વધારે એટલે નીકળે. હજી એક વખત વીણાઈ ગઈ હોત ને તો એટલી ના નીકળત, તો કો થોડી થોડી નીકળત. હવે હુકાઈ પછી જ મેળ આવે. ને આમાં આગળ હમણાં વિડીયો મૂક્યો હતો ને, દીકા ધીમે ધીમે હાલ, ધીમે ધીમે હાલ. આપણે આમાં આગળ હમણાં વિડીયો મૂક્યો હતો કે વિડીયો તબિયત ઠીક રહે તો આપણે ચાલુ રાખીશું, નકર બંધ કદાચ રાખવા પડે તબિયત મેળે ના રહે તો. બધાય બહુ સારી સારી કોમેન્ટ કરી કે કિરણબેન પહેલાં તબિયત સાચવજો, વિડીયો તો કાયમનું કામ છે. હં, વિડીયો તો કાયમનું કામ છે, એ તો ગમે ત્યાં ચાલુ જ રાખવાનું છે. તબિયત સાચવજો, જો તબિયત સારી હોય તો ટૂંકો તો ટૂંકો ઉતારજો, ને જે દી એમ લાગે કે તબિયત બરોબર મેળે નથી તો અહીંયા એ કે બ્રેક કરી દેજો. તો બધાયનો ખૂબ ખૂબ આભાર, બહુ જનું બધા તબિયત સાચવવાનું કહે. હે ભીમુ બાપુ તો હોય જ ને એને ઘેર, હે એને ઘેરથી કંઈ ઘર મૂકીને જાય કોઈ? સમજો તો, હે ઘર મૂકીને કોઈ જાય? ભલે ને હોય ભીમુ બાપુ. ને અમુક એમ કોમેન્ટ કરીશ ને જેને કે પિયરમાં તો ખાવાનું ભાવતું હતું, ના તમને ખાવાનું નથી ભાવતું તો વિડીયો બંધ કરી દેવા. એટલે આ ટાઈમમાં મારું કહેવાનું જ નથી કે આપણા ઘરનું ખાવાનું ન ભાવે, બધાને કહેવાનું એમ જ હોય કે બધાને એ થતુંય ન હોય, અમુકને ખબર ના પડે પ્રેગ્નન્સીમાં, ને અમુકને સેટ નવે નવ મહિના સુધી પ્રોબ્લેમ રહે, અમુકને ત્રણ ચાર મહિને પ્રોબ્લેમ રહે કે આપણા ઘરનું ન ભાવે ને બીજાના ઘરનું ભાવે ને. એટલે જેવી જેવી બધાની હેર, એટલે એવી આ ટાઈમમાં એવી કોમેન્ટ ન કરાય. થતું હોય એટલે તો કહીએ, નકર થોડા કહીએ. અહીંયા જઈને હજી તો આમ આઘું ચાલ ભૂમિને ઘર, અહીંયા પાસે જઈને તને દઈ દે. હાલ ધીમે ધીમે હો અહીંયાથી. તો આ ટાઈમમાં એવી કોમેન્ટ ન કરાય કે પિયરમાં ખાવાનું ભાવે ને અહીં તો હાથે કરીને તો હું ન કહેતી હોય. હમ હાલ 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 હાલી રે હાલી રે હાલી રે. હા મને ખબર છે ભીમા બાપા બેઠા એટલે. હે દે હાલ. હા તું હાલવા માંડ, એ ભૂમિ આવી, હાલ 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 હાલ. આમણી આવીને કોથરી ઉપાડી, હું ભૂમિને દઈ દઈ, પછી તાર પપ્પાને દેખી ગઈ ને તે પાછી બ્રેક કરી ગઈ.
એમાં ઓહો,
માંડવી માંડવી પાક કરજો અમે જો બી ફોલીએ
સેવ માંડવી લઈ આવી તમારા હાટુ. હે હા.
એટલી તો પડી ગઈ બાઈક.
તોય તમારે નહોતી ને અવાર હોય તો ક્યાં અમે તમારે નહોતું.
હા, ઈ વાત હાચી.
તે આ આમણી આવી ને મને પૂછે મને કે ભીમ બાપુ આવીશું, ભીમ બાપુ એનો ઘર મૂકીને ક્યાં જાય?
હા.
એને ઘેરતા હોય જ ને.
તી કોથરી મૂકી દીધી, પાછી દઈ દીધી મને. હાલો ઘડીક રમી લ્યો.
આ તો લાઈટ નથી સીવું આપણે હો.
લાઈટ ન થરે હવાર નહીં, કઈને જ ગયા લખવામાં કે લાઈટ આવે તો મને ફોન કરજે.
સવારની ફોન કર્યો તો લાઈટ વાળાને હમું કરે કે
અમે કર્યો તો બપોર એ કાયમ હમું જ કરતો હોય આપણે.
એ શિવો
એ ભૂમિને કહેતો ખરી કે આમાં બધા અહીં આવીએ ને એટલે તરત કહે કે જાજા દી ભૂમિને જોઈ, જાજા દીએ જોઈ, કે તમે એમણા જઈને ભૂમિને વીડિયો લેતા રહેજો.
કિરણ કાકી લેતા જ રહે આપણે વિડીયોમાં. કા કા શિવો?
લેતા જ રહે
હા શિવો, એ હું આવું ને વિડીયોમાં?
ઘડીક તો.
હા હા.
હા હા, શું છે તને ખબર છે? તો ચાખ તો ખબર પડે શું છે. હવની મોર ભૂમિ એને જોઈ શિયાળાની આઈટમ કરી. શું છે ખબર? અડદિયા બોલ.
ઓલા ગયા.
તમે તો મોર થઈ દર વખતે થઈ જાવ, બે ત્રણ બે ત્રણ વાર થઈ જાય આખા શિયાળામાં તમારે.
ઘી ભેગું થઈ ગયું તું કર નાખ્યા.
જોજો
ઘી કોઈ ખાય નહીં, ના ખવાય.
અડદિયા ઉપાડ ઉપાડ, હા ઉપાડ અડદિયા. કાકડી પોપિયા સીવ ઉપાડ લે.
હમ હાલે
આવશે દીદી.
ઢીંગી છે તો કોણ લે હે?
લાવો હાલો
તાર મમ્મી
હાલો, જો ઘરનો પોપિયા સીવુન ભાવે ને?
ખાઈને મને કહે છે કેવો છે.
હા કે તે તે કીધું ને ભૂમિન, ભૂમિન કેટલી વાર કીધું કે ભૂમિ ભજીયા ખાવા છે ભજીયા.
કેટલી વાર કીધું હમણાં ને હમણાં પાછું કીધું કે મારે ભેગી હાલ ને ભજીયા ખાવા.
હાય મારા.
હાલ બોલાવી,
હાલ.
હાલો હાલવા મંડો બે બેન હાલ.
હમ
હાય.
હા હાલો, હું હાલવા જ મંડો હાલ. અમારે ભજીયાનો જો પ્રોગ્રામ અટાણ કેટલા વાગે ખબર નહીં હાલે છે, તો આ પેલા જ હજી થાય છે. આ છે ને સીવું ના થાય છે મરચા વગરના. એને પેલા કર દઉં, એ કયું નહીં કહે છે, એને કર દઉં ને પછી અમારામાં મરચા નાખી. દર વખતે બધાને ખબર હશે ને આ ભાવેશભાઈ સ્પેશિયલ આનું ઘોરવું થઈ ગયું. આગળ પૂરી દઉં, પેલા ઘણો પૂરી દઉં પછી મરચા કરું ને.
આમ જોવો.
હા
એવું કઈ કેતી દેવાય.
કાકાના પીઝા શીખાય.
હા
કાકાને કેવા ભજીયા જ ખવડાવવાના છે?
શીખા.
ફૂલ તીખા મરચા વાળા. આ કે
આખા મરચા વાળા કે હા
આ પશુ દેવું.
એને મને
બતાય.
હા,
અટાણા સુધી કેટલી વાર કીધું, મમ્મીને પૂછો તા ખરી.
આપણે એક બે જ ખાવા, બહુ નથી ખાવા તીખા.
ઈ કે આજ કાકાને તીખા જ ખવડાવો. ખબર નહીં કંઈક આજ વાયદે આવી તમારી યાર, એટલે લે તારા એમને એમ કાઢી દઉં.
હા,
હાલ કાકાનામાં તીખા
તને તીખા ખરાવા ખાવા ને.
દે મને, તાર ડીશ દે, હાલ તારે કાઢી દઉં.
પ્લાસ્ટિક ડીશ લઈ લે તમે.
તો હાલો ભજીયા જો ગરમા ગરમ શિયાળાના મજા આવી જાય ભજીયા ખાવા.
અಯ್યો.
હા લાવો, આમાં જો સીવન બધું આવી જાય, ભજીયા, ચટણી, સોસ બધું આવી જાય. આમ બોલે બધાને ભજીયા.
અಯ್યો. ઉજા
એ ભૂમિને શું, વાવ, ભૂમિને ખબર છે તું કઈ ને આવી હતી? ભૂમિને ફોન કર દે, આમ કાન હાથ રાખીને ફોન કર દે ભૂમિ.
બની ગયા, તૈયાર થઈ ગયા.
હવે ત્યાંથી રાડ પાડ તો સાંભળી જાહે. પાડ રાડ. હાલો, રેડી થઈ ગયા જો અમે.
ભજીયા થઈ ગયા, ખાવા આવી જા, ગરમા ગરમ.